શહેરમાં તાવ ઝાડા ઉલટીના કેસોમાં વધારો કાપોદરાની વીસ વર્ષીય પરિણતાના ડેન્ગ્યુની અસર બાદ મોતને ભેટી સુરત શહેરમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગને કારણે મોતના આંકડામાં સતત વધારો જોવા મળી રહ્યો છે રોજના અંદાજિત એક બે મોત થઈ રહ્યા છે ત્યારે છેલ્લા ચાર દિવસમાં સાત જેટલા ઝાડા ઉલટી અને તાવથી મોત થયાનું સામે આવ્યું જેમાં કાપોદરા વિસ્તારમાં એક વીસ વર્ષીય મહિલાનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત થયાનું જાણવા મળ્યું છે જ્યારે આ બધા મૃતકોમાં એક મૃતક ત્રીસ વર્ષથી વધુની ઉંમરનો છે જ્યારે પાંચ જેટલાની ઉંમર ત્રીસ વર્ષથી નીચે અને એક પાંચ વર્ષના બાળકનો પણ સમાવેશ થાય છે સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીપીડીસી વિભાગના બસો પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં તે વિસ્તારોમાં આઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે ખાસ કરીને હાલની પરિસ્થિતિ વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે કેસોની સંખ્યામાં ઝાડાઉલટીના કેસો ગત ગયા મહિના કરતાં આ મહિનેમાં માં શું વધારો થયો છે તેરસો અને બે કેસો ઝાડાઉલટીના નોંધાયા છે જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે તદપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઈજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે ક્લોરિનયુક્ત જ પાણી આપવામાં આવે છે ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય એ તમામને પોતાના ખોરાક તો ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા પરંતુ આ વર્ષે એના કરતાં દસથી બાર ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસો ઉપર